તરફ સાણંદના કલાણામાં સોશિયલ મીડિયાના વર્ચસ્વ મુદ્દે જૂથ અથડામણ થઈ હતી, જેમાં 30 લોકોની અટકાયત કરવામાં આવી છે. ઠાકોર અને મુસ્લિમ સમાજના બે જૂથો સામસામે આવી જતા ગામમાં પથ્થરમારો થયો હતો, જેના પગલે સમગ્ર પંથકમાં તંગદિલી વ્યાપી ગઈ હતી અને બંને પક્ષો વચ્ચે છેલ્લા ઘણા દિવસોથી સોશિયલ મીડિયા પર વર્ચસ્વ જમાવવા મુદ્દે ખટરાગ ચાલતો હતો. તાજેતરમાં ડીજે વગાડવા બાબતે થયેલી બોલાચાલીએ આગમાં ઘી હોમવાનું કામ કર્યું હતું. એક જૂથ બાઇક લઈને નીકળ્યું ત્યારે અમારી સામે કેમ જુઓ છો કહીને માથાકૂટ શરૂ થઈ હતી, જે જોત જોતામાં બીજા દિવસે પથ્થરમારામાં ફેરવાઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ અમદાવાદ ગ્રામ્ય એસપી સહિતનો મોટો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. સાથે જ પોલીસે વિડીયો ફૂટેજ અને શંકાના આધારે 30થી વધુ લોકોની અટકાયત કરી છે. ગામમાં હાલ લોખંડી પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. રાયોટિંગ અને કાવતરામાં સામેલ તમામ શખ્સો સામે કડક કાર્યવાહીના અધિકારીઓ દ્વારા આદેશ આપવામાં આવ્યા છે. આણંદ ખાતેથી મહત્વના સમાચાર, ઠાકોર અને મુસ્લિમ સમાજના બે જૂથો સામસામે આવ્યા છે. જી હા, બિલકુલ, સાણંદના કલાણામાં જૂથ અથડામણ સર્જાઈ હતી. જી હા, બિલકુલ, જેવી રીતે વાત કરવામાં આવે, ઠાકોર અને મુસ્લિમ સમાજ બે જૂથો સામસામે આવી જતા સમગ્ર ગામમાં પથ્થરમારો થયો હતો, જેના પગલે સમગ્ર પંથકમાં તંગદિલી વ્યાપી ગઈ હતી. બંને પક્ષો વચ્ચે છેલ્લા ઘણા દિવસોથી સોશિયલ મીડિયા પર વર્ચસ્વ જમાવવા મુદ્દે ખટરાગ ચાલતો હતો. તો તાજેતરમાં ડીજે વગાડવા જેવી બાબતે થયેલી બોલાચાલીએ આગમાં ઘી હોમવાનું કામ કર્યું હતું. એક જૂથ બાઇક લઈને નીકળ્યું ત્યારે અમારી સામે કેમ જુઓ છો કહીને માથાકૂટ શરૂ થઈ હતી, જે જોત જોતામાં બીજા દિવસે પથ્થરમારામાં ફેરવાઈ ગઈ હતી. તો ઘટનાની જાણ થતાં જ અમદાવાદ ગ્રામ્ય એસપી સહિતનો મોટો કાફલો ઘટના સ્થળે દોડી ગયો. પોલીસે વિડીયો ફૂટેજ અને શંકાના આધારે વધુ 30થી વધુ લોકોની અટકાયત કરી છે. ગામમાં હાલ લોખંડી પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને રાયોટિંગ અને કાવતરામાં સામેલ તમામ શખ્સો સામે કડક કાર્યવાહીના આદેશ અપાયા છે.